રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના તણસવા પાસે આવેલ ઉઘલાવદર ખાતે ચૈતન્ય હનુમાન જયંતિની શ્રદ્ધા અને ભક્તિભાવથી ઉજવણી કરવામાં આવી. જ્યારે રામ ભક્ત એવા હનુમાનજી મહારાજની જન્મતિથિ હોય ત્યારે ઉપલેટાના ઉઘલાવદર ચૈતન્ય હનુમાન મંદિર ખાતે ભક્તોની ભીડ જામી હતી. હનુમાનજીના જન્મોત્સવ નિમિત્તે ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો. સાથોસાથ સુંદરકાંડ, હોમાત્મક યજ્ઞ, અભિષેક, મહાઆરતી, અન્નકૂટ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને સમૂહ પ્રસાદીનો લાભ લીધો અને વિવિધ ધાર્મિક કાર્યક્રમમાં યોજાયા હતા. અને આ વર્ષે દર વર્ષની જેમ જ વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા, જેમાં ભાવિકોએ ભજન, ભોજન અને દર્શનનો લાભ લીધો હતો અને હનુમાન ચાલીસા રામધૂનથી મંદિર ગુંજી ઉઠ્યું હતું.
જય સ્વામિનારાયણ, જય હનુમાનજી દાદા, જય શ્રી રામ. ઉઘલાવદર ચૈતન્ય હનુમાનજી મંદિર દર વર્ષે અહીંયા આવી નવે નવા કાર્યક્રમો, વિવિધ કાર્યક્રમો થતા હોય છે. હજારો શ્રદ્ધાળુઓ આ દાદાના દર્શન કરી અને પાવન બને છે. દાદા ખૂબ પ્રતાપી ચૈતન્ય દાદા છે. હજારો હરિભક્તોના સંકલ્પ દાદા સિદ્ધ કરે છે. આજે પવિત્ર હનુમાનજી મહારાજનો જન્મદિવસ, એ દિવસે આજે હજારો શ્રદ્ધાળુઓ એ પ્રસાદ લીધો, યજ્ઞ થયો. આજે નૂતન મંદિરની અંદર શિખરમાં સરસ મજાની ધજા એનું સમૂહમાં આરોપણ થયું. બધા ભક્તો ખૂબ દર્શન કરી ખૂબ રાજી થયા, આનંદ આનંદ થયો. ભગવાનને પ્રાર્થના કરીએ કે ભગવાન દરેક જીવનું સારું કરે. હનુમાનજી દાદા આધિ વ્યાધિ ત્રિવિધિ તાપ એમાંથી બધાને મુક્તિ આપી સુખી કરે એવી હનુમાનજી મહારાજના ચરણોમાં પ્રાર્થના. જે હરિભક્તો, જે ભક્તોને નાની મોટી કાંઈ તકલીફ હોય, સેવા શારીરિક, આર્થિક, તો એ દાદા પાસે આવે છે અને દાદા ખૂબ સારી રીતે હસતા હસતા જાય, એમના કાર્ય સફળ કરે એવા આ દાદા ચમત્કારી દાદા છે. ઉઘલાવદર હનુમાનજી મંદિરે ખૂબ પવિત્ર મંદિરની અંદર વાતાવરણ પણ એટલું સુંદર વાતાવરણ છે અને અહીંયા દાદા બધાની રક્ષા ખૂબ કરે છે. ઝડપથી કાર્ય દાદા કરે છે એવા ચૈતન્ય હનુમાનજી દાદા એમનું આ મંદિર આજે સરસ રીતે પવિત્ર ઉત્સવ ઉજવાયો. હજારો હરિભક્તોએ લાભ લીધો. બધા ભક્તોએ ખૂબ પ્રેમથી પ્રસાદ આરોગી અને ખૂબ રાજી થયા. જય શ્રી રામ.
વિપુલ ધામેચાનો report, S nine news, Upleta. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.